પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે પંડિત દીનદયાલ હોલ ખાતે મેન્ટર પ્રોજેક્ટ અંગે ચાર કલાકે પત્રકારોને સંબોધિત કર્યા હતા. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે વડોદરા શહેરના આજવા રોડ વિસ્તારમાં આવેલા પંડિત દીનદયાલ હોલ ખાતે જે મેન્ટર પ્રોજેક્ટ છે તે મેન્ટર પ્રોજેક્ટ અંગે પત્રકારોને સંબોધિત કર્યા હતા, ત્યારે પોલીસ કર્મીઓ અને પોલીસના અધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
બનીશું અને શહેરમાં બનતા ગુનાખોરી અટકાવવા માટે કેવી રીતે સફળ થઈશું. મને આ કહેતા પણ ગર્વ થાય છે, આ વર્ષે આપણા આ પ્રોજેક્ટના માધ્યમથી, હું નથી કહેતો that is the only factor, but આપણે લગભગ શહેરમાં આ વર્ષ દરમિયાન એક પણ ડકોઇટીના કિસ્સો બન્યું નથી. લગભગ અગિયાર રોબરીના કિસ્સાઓ બનેલા, તમામ કેસો આપણા ડિટેક્ટ છે. વ્હીકલ થેફ્ટના સુડતાલીસ ટકા અને મોબાઈલ થેફ્ટના લગભગ બત્રીસ ટકાને મોટાભાગે આપણે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં સીઈઆઈઆર માધ્યમથી પરત મેળવીને આપણા આપતા હોય છે. ચેઇન સ્નેચિંગ જેવા અપરાધોમાં એટી થ્રી પર્સન્ટ કેસોને આપણા શોધી કાઢવામાં સફળતા મળી છે. તમે દરરોજ જોતા હશો, ક્યારે પણ આ પ્રકારના બનાવ બને, બે ત્રણ દિવસની અંદર જ આપણે આરોપીને પકડી પાડવામાં સફળ સફળતા મેળવેલ છીએ. એ જ રીતે દિવસ દરમિયાન બનતા હાઉસ બ્રેકિંગમાં એકોતેર ટકા અને હાઉસ બ્રેકિંગ જે રાતમાં બને છે આમાં પણ સુડતાલીસ ટકા. આવા ઓફેન્સીસમાં લગભગ ત્રીસ ટકા ડિટેક્શન હોય તો સારું ગણવામાં આવે છે, પરંતુ આપણા એટી થ્રી પર્સન્ટ જેટલું ચેઇન સ્નેચિંગના કેસોમાં સફળતા મળી છે. કારણ બે ત્રણ છે. એક, શહેર પોલીસની સતર્કતા, બીજું સીસીટીવી કેમેરા અને અન્ય માધ્યમથી જે ટેકનોલોજીના મદદથી આપણે જે મહેનત કરીએ છીએ એના સફળતા, અને ત્રીજું આ મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત જે કંઈ આરોપીઓ ઉપર પોલીસ કર્મચારીઓને નિયુક્ત કરેલ છે, આ પોલીસ કર્મચારી દરેક આરોપી બાબતે સંપૂર્ણ વિગત જાણે છે, એમના ચહેરાથી ઓળખે છે, એમના પ્રવૃત્તિ ઉપર એમના નજર હોય છે, જેથી કરીને એમને લોકેટ કરવાનું અને આવા ઓફેન્સીસ બને ત્યારે એમને ઇફેક્ટિવ રિસ્પોન્સ કરીને અટક કરવાનું શક્ય બને છે. તો આવતા દિવસોમાં આપણે વધુ સતર્ક બનીને આવા ગુનાઓ બનતા અટકાવીશું અને જે અપરાધીઓ છે એમને મેઇનસ્ટ્રીમ કરીને ગુનાખોરીમાં સંડોવતા અટકાવીશું.
સાહેબ, કેટલાક સાહેબ, કેટલાક લોકો એવા પણ છે આજે પણ કે આ બધી ઘટનાઓ બની રહી છે, પોલીસની જે નજર છે આ મેન્ટલ પ્રોજેક્ટ હેઠળ, છતાં પણ ભાઈ બહેનોના અભરખા રાખી રહ્યા છે, ડોનોના અભરખા રાખી રહ્યા છે અને વિસ્તારના નાગરિકોને ડરાવી રહ્યા છે. તો નાગરિકોને પોલીસ કમિશનર વતી શું અપીલ કરશો આપ? તમારા પોલીસના અધિકારીઓને શું કહેશો, આવા લોકો સામે કયા પ્રકારની કાર્યવાહી?
ચેઇન સ્નેચિંગ જેવા કિસ્સાઓ બને તો કેટલાક વખતે એવું એક સિગ્નલ જાય છે કે દિવસમાં આ પ્રકારની એક ઘટના બની છે, પરંતુ ગણતરીના કલાકોમાં પોલીસ સક્રિય બનીને એવા ગુનાઓ શોધવામાં આપણે સફળતા મેળવી છે. બે ત્રણ આમાંથી નીકળે છે. એક, effectiveness of some of the system. આપણે પ્રયાસ પ્રિવેન્શન માટેનું છે, પરંતુ બનેલ ઘટનાઓને શોધી કાઢવા માટેનું પણ આપણા રીડબલ્ડ એફર્ટ સાથે આપણે કરીએ છીએ, એટલે આપણને સફળતા મળે છે. તો નગરજનોને આપણે એટલું જ કહેવું છે કે શહેર પોલીસ સતર્ક છે, વિજિલન્ટ છે અને આવા પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે જુદા જુદા.